મિત્રો, episode-3માં આજે આપણે આવ્યા છીએ ગીરની મધ્યમાં આવેલું મેંદરડા તાલુકાનું હરિપુર ગામમાં અને ત્યાં શ્રી બિલેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો આપણે તેના દર્શન કરીએ અને એનો ઇતિહાસ પણ જાણીએ. ચાલો અમારી સાથે.
ચાલો મિત્રો, આજે આપણે અતિ પુરાણિક બિલેશ્વર મહાદેવના દર્શન કરીએ.
આપણી સાથે આ મંદિરના પૂજારી ભીખુ બાપુ અને ભરત બાપુ છે. તો ભરત બાપુ અને ભીખુ બાપુ આપને થોડુંક આ મંદિર વિશે જણાવશે. તો બાપુ, આ મંદિરનો શું ઇતિહાસ?
ગાંડીગીરની અંદર હરિપુર ગામમાં એક આહલાદક અને રમણીય એવું અમારું બિલેશ્વર દાદાનું મંદિર આવેલું છે અને અમારા એટલા એરિયાની અંદર પ્રસિદ્ધ છે. અને અહીંયા મુંબઈ, અમદાવાદ દરેક સિટીની અંદરથી દરેક માનતાઓ આવે છે. અને આ મંદિર 1941ની અંદર મારા દાદા બાપા એટલે કે દામોદરદાસ બાપા, રામાનંદી બાબાજી છીએ અમે, દામોદરદાસ બાપા અહીંથી ઘી લેવા માટે જે આજે દેવળિયા નેશનલ પાર્ક છે ત્યાં જતા હતા. ત્યાં રબારીઓના અમુક વસવાટ હતો અને મારા દાદા બાપા ઘીનો ધંધો કરતા, એટલે ઘી લેવા જતા હતા તો અહીંયા પૂગ્યા, આ ધાર છે અહીં બાજુમાં, મંદિરની બાજુમાં, ત્યાં પૂગ્યા તો તેને યાદ આવ્યું કે પાવડીમાં તો કદાચ અમુક ટકા કોઈને ખ્યાલ નહીં આવતો હોય, પણ ત્યારે ભેળસેળ નહોતી ઘીની અંદર, પણ ગરમ કરવામાં કાંઈ ફેરફાર રહી જાય તો એની અંદર સાસ રહી જતી ડબ્બાની અંદર. એટલે એ પાવડી અંદર જાય ને આમનો હોલ પાડતી આવે એટલે ખ્યાલ આવી જાય કે અંદર સાસ નથી. એ પાવડી ભૂલાઈ ગઈ એટલે મારા દાદા બાપાએ મારા પપ્પાને અહીંથી મોકલ્યા પાછા ગામમાં કે તું પાવડી લેતો આવ. એ સમય દરમિયાન મારા દાદા બાપા એક મોટા પથ્થરની માથે બેઠા હતા અને મારા દાદા બાપાને નિશાનબાજમાં એક નંબર હતો. એના હાથમાં ગોફણ હોય તો એની સટકે નહીં, બંદૂક હોય તો એ સટકે નહીં, અને હાથે પથ્થર મારે તો એ સટકે નહીં. આવા નિશાનબાજ અને નિશાનનો એનો શોખ હતો. તેથી પથ્થર ઉપર બેઠા બેઠા આજે આ શંકર બાપા છે અત્યારે, એ આમ પથ્થર પડ્યો હતો તો તેને નિશાન લગાવતા હતા, પણ કોઈ હિસાબે એ પથ્થર હટાતો નહોતો. એટલે મારા દાદા બાપા હાવ નજીક જઈ અને નજીકથી નિશાન લગાવ્યું તોય છતાં એ પથ્થર હટાણો નહીં. ત્યારબાદ એને હાવ માથે જઈ અને માથેથી આમ કાંકરી મૂકી, પણ તો કાંકરી આમ શેટી ખાઈ ગઈ, અટાણી નહીં. એટલે મારા પપ્પા આવ્યા ને ત્યાં સુધી મારા દાદા બાપાએ આ કોશિશ ચાલુ રાખી. પછી શાંતિથી બેઠા કે આ ગમે કાંક છે. એટલે મારા પપ્પા આવ્યા, એને વાત કરી કે આ તારાથી નિશાન હટાઈ જાય? તો મારા પપ્પા કે હટાઈ જ જાય નહીં કે. તો કે એમ કઈ નથી કરવું, તું સીધો આમ માથે જ કાંકરો મૂક. કાંકરો મૂક્યો એટલે એ ખહી ગયો. એટલે બાપ દીકરાએ બે નક્કી કર્યું કે આ શું હશે. એટલે બે મનોમન એવું નક્કી કર્યું બે કે ભાઈ આ તો લિંગ જેવું છે, એટલે શંકર બાપા કદાચ હોઈ શકે એમ. હવે એ નક્કી કેમ કરવું? તો અત્યારે જ્યાં દાદા બેઠા છે તેની પાછળની સાઈડમાં 3 બીલી હતી. એટલે અહીંથી આ ધાર તમે જોઈ શકો છો, ઓલી સમાધિઓને છે એની આગળ ધાર ને ત્યાંથી કેડી હાલતી. ત્યાંથી મારા દાદા બાપાએ હાથમાં લઈને એવો સંકલ્પ કર્યો કે અહીંથી ઓલી 3 બીલી દેખાય છે તેમાં વચ્ચેની બીલીએ જો તમે સરખે સરખી લિંગ ગોઠવાય જાય ઉગમણી દિશામાં તો અમે માનશું કે શંકર બાપા છે, બાકી જે કઈ હોય એ અમને માફ કરજો એમ. એટલે એવું સંકલ્પ કરી અને ત્યાંથી મારા દાદા બાપાએ આ લિંગનો ઘા કર્યો. એટલે સીધા અહીંયા આવી અને વચ્ચેની બીલીએ ઉગમણી દિશામાં કમ્પ્લીટ ગોઠવાઈ ગયા. એટલે પછી એ બાપ દીકરો બે આવીને અહીંયા એને પગે લાગ્યા અને મારા દાદા બાપાએ મારા પપ્પાને મોકલા ગામમાંથી 5-6 યુવાનોને લેતો આવ્યો. અને ત્યારે બધા મજબૂત હતા, ખાસું ઘી જ ખાતા. એટલે અહીંયા મોટા મોટા પથ્થર ભેરા કરીને ઓટો બનાવ્યો. ઓટો બનાવી અને મારા દાદા બાપાએ એના 100 હસ્તે દાદાનું સ્થાપન કર્યું. ત્યારથી એનું નામ બિલેશ્વર દાદા રાખ્યું. બિલીની હેઠે બેઠા એટલે બિલેશ્વર દાદા રાખ્યું. ત્યારબાદ થોડા સમયમાં ત્યારે નવાબનું રાજ હતું, તો નવાબનો અમલદાર એક આવ્યો. કોકે જાણ કરી છે કે અહીંયા બાવાજીઓ આ જમીન વારી લેવાના થયા છે ને આ રીતના ઢોંગ કર્યા છે ને. એટલે એ અમલદાર આવીને અહીંયા મારા દાદા બાપાને બોલાવ્યા કે ભાઈ આ ઓટો વીખી નાખજો. એટલે મારા દાદા બાપાએ કીધું કે ભાઈ ઓટો નહીં વિખાય. કે ઓટો ન વિખાય એમ ન હાલે, કે આ જમીન તમારે વારી લેવી. તો કે ના ભાઈ, જમીન અમારે કઈ વારવી નથી, દાદાનું થાપન અમે કર્યું છે, ઓટો અમે બનાવ્યો છે અને ઓટામાંથી એક પથ્થર પણ અમે ઉપાડશું નહીં. એટલે અમલદારે કીધું કે ભાઈ તો આવતીકાલે તમને ખબર કે હું કાલની તારીખમાં તમે નહીં ઉપાડો તો પછી કાલને કાયદેસરની કાર્યવાહી થાય અને તમને એરેસ્ટ કરીને લઈ જવા દેશે. એટલે મારા દાદા બાપાએ કીધું કે ભાઈ, કાલે તમારે ધક્કો ખાવો એના કરતા આજે જ એરેસ્ટ કરી લ્યો ને તમારે જે કાંઈ કરવાનું હોય કરી લ્યો, પણ એમાંથી એક કાંકરો અમે ઉપાડશું નહીં. તો કે તો કાલે ખબર. એમ કરીને આ અમલદાર અહીંથી ઘોડું લઈને ભાગ્યો. અહીં 12 કિલોમીટર તાલાળા થાય, ત્યારે કોઈ વાહનની સુવિધા નહોતી, ઘોડામાંથી ગયા, તાલાળે પૂગ્યા તા સંડાસ ને પેશાબ બે બંધ થઈ ગયા એ અમલદારના. એટલે એને દવાખાને દાખલ કર્યા. દવાખાને દાખલ કર્યા તો ભાઈ નવાબનો માણસ, એટલે બધા ડોક્ટરોને તો ભીં હોય બધી કે આ હવે જો હાજો જલ્દી થાય તો સારું. એટલે બધા પુષ્કળ મહેનત કરી તોય છતાંય કોઈ રિઝલ્ટ ન મળ્યું. ત્યારે એને પથારીમાં એમાં પડ્યા પડ્યા, દવાખાનામાં પડ્યા પડ્યા યાદ આવ્યું કે ઝમરાળાના નેહમાં, તેથી ઝમરાળાનો નેહ કહેવાતો, આજ હરિપુર નામ છે. ઝમરાળાના નેહે ગયો તો ને આવું આવું થાનક હતું અને ન્યા મેં આ રીતે ઓલું કર્યું છે, એનાથી આ બધી તકલીફ મને પડી હોય તો કદાચ હોય, એવું મનની અંદર એને ભાસ થયો. દાદાએ હુદાડ્યું હોય એટલે અહીંયા ન્યા ન્યા મનોમન પ્રાર્થના કરી કે દાદા, મારી ઈ જ ભૂલ હોય ને એના હિસાબે મને આ તકલીફ પડતી હોય તો મને સારું કરજો, હું ન્યા આવીને માફી માગી દઉં. એટલે 5 જ મિનિટમાં એને પેશાબ સંડાસ બધું થઈ ગયું. એટલે ડોક્ટરો હરખાઈ ગયા કે હાશ, આપણી દવા કામ કરી ગઈ. એટલે ઓલાએ કીધું કે ભાઈ, તમારી દવા કોઈ કામ નથી કરી, પણ મારી ભૂલ મને સમજાણી છે એટલે આ બધું સારું રિઝલ્ટ આવ્યું છે. પછી એના પત્નીને બધા હતા કે ઘરે નથી આવવું, પેલા ઝમરાળા જ આવવું, જે ભૂલ કરી છે એની માફી માગવી છે. પછી અહીં દાદા પાસે આવ્યા, બિલેશ્વર દાદા પાસે. પછી મારા દાદાને બોલાવ્યા, એને પગે લાગ્યા, અહીં બિલેશ્વર દાદાને પગે લાગ્યા અને માફી માગી. અને ત્યારે નવાબને ચોપડેથી લેખ લખાવી અને મારા દાદા બાપાને આજ હયાત અમારા કુટુંબ આગળ છે એ લેખ કે આ જગ્યામાંથી કોઈ તમને ઉપાડી શકે નહીં. આવો લેખ નવાબ વખતનો છે, 1941. હવે ત્યારબાદ અહીંયા મુસલમાન માનતા કરે તો હિન્દુને ફળે, હિન્દુ માનતા કરે તો મુસલમાનને ફળે. અનેક દીકરાઓ દીધા, અનેક રોગ હોય, ગમે તેવો રોગ હોય, આજની તારીખે કેન્સર જેવો રોગ, મહારોગ કહેવાય ને કેન્સર, તો ઈ પણ અહીંયા આ બાપુ ભભૂતિ આપે તો એ ભભૂતિ ખાલી સોપડવાથી અને પાણીની અંદર પીવાથી અને 3 સોમવાર રહેવાથી કેન્સર જેવો કેન્સર પણ મટી જાય છે.
તમારે કોઈ પણ કામ ન થતું હોય, કોઈની પાસે તમારા પૈસા હલવાણા હોય, કોઈના કામમાં વિઘ્ન આવ્યું હોય, તો તમે અહીંયા આવીને ખાલી દાદાને પ્રાર્થના કરજો અને બાપુ પાસેથી ભભૂતિ લઈ જાઓ. જેની હારે વાંધો પડ્યો હોય ને એના ઘર બાજુ ભભૂતિ છાંટી દો, 8 દી તમને રિઝલ્ટ મળશે. આ 100%ની ગેરંટી અમારી છે. અમે તો આજ અમારા જન્મ પહેલાના દાદા બેઠા છે અને અમને અખૂટ આખા ગામને, તાલાળાને, ચિત્રાવડ, હરિપુર, ભાલસેર, હિરણવેલ અને આજુબાજુના તમામ ગામના લોકો અહીંયા શ્રાવણ મહિનામાં અને આખું વર્ષ આવે છે. અને અહીંયા બાજુમાં ગુફા છે, અહીંથી ખાલી 5 મિનિટનો રસ્તો છે, ત્યાં ગુફા છે. એ ગુફાનો મહિમા શું હોય તો કોઈને ખ્યાલ નથી, પણ એમ કહે છે કે બહુ ઊંડે સુધી અંદર ગયેલા છે વડવા, વડીલો બધા અંદર ગયા હતા, પણ અંદર પછી જીવ મૂંઝાઈને એવું ઓક્સિજન મળતું નથી એટલે પછી પાછા વળી ગયા. અંદર મોટી મોટા ખટારા વળી જાય ને એવડી એવડી જગ્યા છે. પછી ત્યાંથી અહીંયા અમારે દાર છે, અહીંયા મોટરનો ઈ ભોયરાની અંદર જ ગયો છે. અહીંથી ભોયરું નીકળ્યું છે, ઈ પાઇપલાઇન અહીંયા હલાવેલી છે એમ ઈ વડવાઓ કહેતા. અને અહીંયા અનેક પરસા પૂરેલા છે. અહીંયા દર શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અમે દાદાનું આ મંદિર બન્યું, એનું જીર્ણોદ્ધાર તિથિ કરી, એની ઉજવણી ચૌદસને દિવસે, દર ચૌદસને દિવસે ઉજવીએ છીએ. હવન હોમ, ગામમાં રથયાત્રા અને ગામ આખાનું સમૂહ ભોજન, આજુબાજુના ગામ પોતા અહીંયા આવે છે અને બધા સાથે બે તમામ વર્ગ, હિન્દુ, મુસલમાન, હરિજન, દરેક જ્ઞાતિના બધા ભાઈઓ બહેનો બધા અહીં પ્રેમથી બધા ભોજન આરોગ્ય છે અને પ્રસાદ લે છે. અને આનો અનેક મહિમા છે. બોલીએ બિલેશ્વર મહાદેવ કી જય.
તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું અને હવે નેક્સ્ટ એપિસોડમાં આપણે એક નવા શિવ મંદિર સાથે મળીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.